ભાઈ, તમારું નામ અને શું રજૂઆત છે?
નામ છે મારું વિરલ મનસુખભાઈ પાનસેરિયા. અમારી રજૂઆત છે કે અમારી જે સોસાયટી છે સ્પીડવેલ હાઇટ્સ, જીવરાજ પાર્કની અંદર સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાછળ આવે છે. અમારી રજૂઆત એ છે કે અમારા બિલ્ડરના કહેવા પ્રમાણે અમે પૈસા આપેલા છે મેન્ટેનન્સની રકમના, ને આ રકમ જ્યારે સોસાયટીમાં રહેવા માટે લોકો આવી જાય પછી કમિટી બનાવી, એસોસિએશન બનાવી અમને અમને પાછું સોંપી આપવા માટે જણાવેલ, પરંતુ આજે બે વર્ષથી અનેક વખત લેખિત રૂબરૂ રજૂઆત કરવા છતાં પણ આ મેન્ટેનન્સની રકમ સોસાયટીને પરત મળેલ ન હોય, સોસાયટીને રામ ભરોસે છોડી દીધેલ હોય, આજની તારીખે સોસાયટીનું મેન્ટેનન્સ કોઈ પણ પ્રકારે ના કરતા હોય અને ફ્લેટ ધારકોને પોતાને કરવું પડતું હોય પૈસા આપ્યા પછી પણ, ત્યારે અમારી રજૂઆત છે કે આ રજૂઆતની ઉપર કમિશનર સાહેબ શ્રી કાયદેસરના કડકમાં કડક પગલાં લઈ અમને આ રકમ અમને ન્યાય અપાવે, પાછી રકમ, અને સોસાયટીના તમામ લોકોને ન્યાય અપાવે.
કેટલા લોકો રહે છે આ સોસાયટીમાં?
સોસાયટીમાં ટોટલ બસો ને તેત્રીસ ફ્લેટ ધારકો રહે છે.
ખાસ કેટલા સમય પહેલા બનાવવામાં આવી હતી અને મેન્ટેનન્સ આપ્યું હતું?
લગભગ બે વર્ષ અગાઉથી સોસાયટીના લોકોએ મેન્ટેનન્સ આપી દીધેલું છે. પ્લસમાં અમુક લોકોએ જે મેન્ટેનન્સ નથી આપ્યું એ કલેક્શન કરવાની જવાબદારી બિલ્ડર્સની હોય છે, કેમ કે બિલ્ડર્સે ફ્લેટ વેચેલા છે.
કઈ કઈ સુવિધાઓ નથી?
સોસાયટીની અંદર સુવિધાની અંદર તો મેઇન વસ્તુ કે પાયાની જરૂરિયાત કહેવાય કે બાંધકામ ખૂબ જ નબળું છે. પ્લસમાં જે પાણીનો પ્રશ્ન હતો એ પણ બિલ્ડરશ્રીએ કરેલ નથી અને સોસાયટીના લોકો દ્વારા સોલ્વ કરવામાં આવેલ છે. સોસાયટીની અંદર જે લોકોએ કીધું હતું કે ક્લબ હાઉસ, જીમ, આવી વસ્તુની અંદર એક પણ સાધન આજની અંદર સોસાયટીમાં હાજર નથી. પ્લસમાં ફાયર સેફટી જે મેઇન મુદ્દો કહી શકાય કે રાજકોટની અંદર અગ્નિકાંડ જેવો મુદ્દો બની ગયો હોય ત્યારે સોસાયટીની અંદર કોઈ પણ વ્યક્તિને ફ્લેટની અંદર ફાયરની સેફટીની જરૂરિયાત હોવી જોઈએ, જે આ લોકોએ સરકારશ્રીના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરીને જે સોસાયટીની અંદર ફાયર સેફટીનો એક પણ કાંઈ કામ કરેલ નથી. પ્લસમાં જે અમારે સોસાયટીની અંદર જે પાણી ભરાય છે સેલરની અંદર, એમની અંદર આજે આવડી મોટી સોસાયટી હોય તો લગભગ ચાર ચાર ફૂટ સુધી પાણી ભરાઈ જતા હોય તો એના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી.
કેટલા કેટલા રૂપિયા વિભાગ મેન્ટેનન્સ?
પર ફ્લેટ દીઠ, સ્ક્વેર ફૂટ દીઠ અમારી સોસાયટીમાં તેરસો ને ત્રીસથી લઈને સાડા નવસો સ્ક્વેર ફૂટ સુધીના ફ્લેટ છે અને પર સ્ક્વેર ફૂટ બસો રૂપિયા ઉઘરાવીને સાડા પાંચ કરોડ જેવું ફંડ ઉઘરાવી અને એમની જે નીતિ છે એ ચાઉ કરી જવાની નીતિ છે.